મિત્રો, આજે હું વાત્સલ્યધામ છું અને વાત્સલ્યધામની વાત તમને એટલે હું કરવા માગું છું કે વાત્સલ્યધામ એટલે શું એમ. વાત્સલ્યધામ એક સંસ્થા, એવી સંસ્થા છે જેમાં નિરાધાર અનાથ હોય, એની સ્થિતિ સારી ન હોય, કોઈ માને થી વિછોડું બની ગયું હોય, કોઈ પેરેન્ટ્સ હોય પણ એ પેરેન્ટ્સ એ બાળકને કેપેબલ ન બનાવી શકતા હોય, એવા બાળકો માટે આ એક સંસ્થા ઊભી કરેલી, જેને આજે 18 વર્ષ થયા. આ સંસ્થામાં બનાવતાથી મને જે અભિપ્રાય હું તમને આપું છું કે આ બાળકો જો આ સંસ્થા ન હોત તો આ બાળકોની હાલત શું થાય એ કહેવા નથી માગતો, પણ આજના યુગમાં, આજની પોઝિશનમાં આપણે જોઈએ છીએ કેટલાય નિરાધાર બાળકો, કેટલાય ગરીબી રેખામાં જીવતા લોકો જે એનું શોષણ પણ થાય છે અને એવા લોકો જે છે જે ગરીબી રેખામાં એ શોષણ પણ કરે છે. બંને વસ્તુ છે. પણ આ જે 18 વર્ષના જે કાર્યકાળમાં જે કાર્ય મારાથી થયું છે, મારાથી નથી થયું પણ મને આ કુદરતે કરાયું છે. આમાં તો એક ખાલી સહયોગ ભાગ છે કે મારું મેં કર્યું એમ, બાકી મેં નથી કર્યું. કારણ કે આ વિઝન આવવું, આવું બનવું અને આ રીતે આ સંસ્થા ડેવલપમેન્ટ થાય અને આમાંથી લગભગ સમજી લો કે 1400થી 1500 વચ્ચે બાળકો અહીંથી ભણીને જે બહાર નીકળ્યા એ ડિસિપ્લિનમાં રહી છે. 10,000થી 1.5 લાખ 2 લાખ સુધી કમાતા પોતાના નાના મોટા વ્યવસાય પણ કરી શક્યા, એરોસ્ટેલ બની ગઈ, ડૉક્ટર બની ગયા, નર્સિંગમાં પણ થઈ ગયા, ટીચરો પણ બની શક્યા અને સારા એવા બાળકો પોતાની ગાડી લઈને રિક્ષા પણ ચલાવીને રોજીરોટી પણ પ્રમાણિકતા નિષ્ઠાથી કરે છે.